જય શ્રી કૃષ્ણ, જય રહીમા. તમારા બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. આજે આપણે ગુંદ બનાવવાનો છે, તો એની માટે મેં અહીંયા ઘી લીધું છે. અહીંયા મેં ત્રણથી ચાર ચમચો ઘી લીધું છે, જેને આપણે ગરમ કરી લેવાનું છે. આ છે મેથીનો પાવડર, જે મેથી હોય ને એનો પાવડર છે. એમાં આપણે ઘી એડ કરી દેવાનું છે, જે આપણે ગરમ કર્યું હતું ને એ, અને થોડું ઘી છે એ આપણે રહેવા દેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને જે આ ઘી આપણે રાખ્યું હતું એ ઘીમાં આપણે ગુંદ એડ કરવાનો છે. અહીંયા મેં પાંચસો ગ્રામ ગુંદ લીધો છે, તમે જોઈ શકો છો અહીંયા મેં ગુંદ લીધો છે, જેને આપણે અંદર એડ કરી દેવાનો છે પાંચસો ગ્રામ ગુંદ. અને આને બી આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી એને આપણે રહેવા દેવાનું છે વન નાઇટ માટે. તો તમે જોઈ શકો છો કે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. આ રીતે થવું જોઈએ ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. હવે આને આપણે રહેવા દેવાનું છે બાર કલાક માટે. અત્યારે દસ વાગ્યા છે, તો દસ વાગ્યે મેં એને પલાળ્યું છે, તો સવારે ક્યાં સુધી હું પલાળી રાખું છું એ તમે જોજો. હવે આને આપણે ઢાંકી દેવાનું છે અને જે મેથી મેથી પલાળી હતી ને એને બી આપણે ઢાંકી દેવાની છે. અત્યારે વાગ્યા છે બપોરના બાર અને તમે જોઈ શકો છો કે આપણે જે પલાળીને રાખ્યું હતું એ સારી રીતે જામી ગયું છે. તમે જોઈ શકો છો કે બે વસ્તુ સારી રીતે જામી ગઈ છે અને પલળી પણ ગઈ છે ઘીમાં. તો હવે આપણે આપણી રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, તો અહીંયા મેં અડધી વાટકી ભરીને કાજુ લીધા છે, અડધી વાટકી ભરીને બદામ લીધી છે. બધું સેમ મેઝરમેન્ટ જ લીધું છે અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં. અને અહીંયા મેં કિસમિસ લીધા છે અડધી વાટકી ભરીને. આ છે ટોપરાનું છીણ, આ છે એક મોટી સાઇઝનો અડધો વાટકો ભરીને. તો આ છીણ છે ટોપરાનું, એમાં થોડું મેં એક્સ્ટ્રા લીધું છે. તમે જોઈ શકો છો કે આટલું મેં ટોપરાનું છીણ લીધું છે. અને આ છે ઘઉંનો જાડો લોટ છે, તમે જોઈ શકો છો અહીંયા મેં પાંચસો ગ્રામ ઘઉંનો જાડો લોટ લીધો છે. બેથી ત્રણ ચમચી મેં અહીંયા ખસખસ લીધી છે, તમે જોઈ શકો છો આટલી મેં ખસખસ લીધી છે. અને હવે આજે આપણે મેથી પલાળી હતી એ મેથી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આ જે આપણે ગુંદ પલાળ્યો તો એ ગુંદ છે, તમે જોઈ શકો છો કે સારી રીતે સેટ થઈ ગયો છે. જો અહીંયા મેં ગાયનું ચોખ્ખું ઘી લીધું હતું. હવે એક કઢાઈમાં આપણે ગાયનું ચોખ્ખું ઘી લેવાનું છે. બેથી ત્રણ ચમચા મેં અહીંયા ગાયનું ચોખ્ખું ઘી લીધું છે અને હવે જે ઘી છે એને આપણે ગરમ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ઘીને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. હવે આપણે એમાં જે જે ઘી ગરમ થઈ ગયું છે પછી આપણે જે ઘઉંનો જાડો લોટ લીધો હતો ને એ એડ કરી દેવાનો છે. જો આ રીતનો લોટ છે ઘઉંનો જાડો લોટ.
અને આને આપણે હવે છે ને સારી રીતે શેકી લેવાનું છે. જ્યાં સુધી આ રેડ કલરમાં આવી જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો હું તમને વચ્ચે વચ્ચે દેખાડતી જઈશ અને શેકતી બી જઈશ. તો તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે હું શેકવાનું ચાલુ કરીશ જ્યાં સુધી એનો કલર રેડ ના થાય. હવે આપણે જે ડ્રાયફ્રૂટમાં કાજુ અને બદામ લીધા હતા ને, એને આપણે આ રીતે પાવડર કરી દેવાનો છે. અને હવે અહીંયા મેં લીધું છે, તમે જોઈ શકો છો કે સૂંઠ પાવડર લીધો છે, ગંઠોડા પાવડર લીધો છે અને બત્રીસું પાવડર લીધું છે. તો અહીંયા મેં છે ને એક ચમચી ભરીને સૂંઠ પાવડર, એક ચમચી ભરીને ગંઠોડા પાવડર લીધું છે અને આ લીધું છે બત્રીસું પાવડર. આ બત્રીસું પાવડર હું અહીંયા આખું યુઝ કરવાની છું. આ બત્રીસા પાવડરની અંદર આટલા આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આવે છે અને શેમાં યુઝ થાય ને એ બી તમને લખેલું છે, શાનું પ્રોડક્ટ છે એ બી તમને બધું મળી જશે એ ડબ્બાની ઉપર જ. તો એ ડબ્બો આખો આપણે યુઝ કરવાનો છે. અને અહીંયા મેં વાટકો ભરીને ગોળ લીધો છે અને સાથે લીધી છે ખડી સાકર. તો તમે જોઈ શકો છો કે ખડી સાકર લીધી છે અને ગોળ પણ લીધો છે, તમે જોઈ લો. વચ્ચે વચ્ચે આપણે ઘીની જરૂર પડે તો ઘી પણ એડ કરતું જ જવાનું છે અને શેકતું જવાનું છે. તો અહીંયા ઘીની જરૂર પડી તો મેં અહીંયા ઘી લીધું છે અને પછી હું એને સારી રીતે શેકી દઈશ. તમે જોઈ શકો છો કે જે લોટ છે આપણો લાલ થઈ ગયો છે. આટલો રેડ આપણે એને થવા દેવાનો છે. હવે આપણે જે ગુંદ પલાળ્યો હતો ને એ ગુંદ અહીંયા એડ કરી દેવાનો છે. તો હવે હું અહીંયા ગુંદ એડ કરું છું. જોઈ શકો છો કે મેં આ રીતે એને ભાગી લીધો હતો. હવે આપણે ગુંદ એમાં એડ કરી દેવાનો છે. હવે ગુંદને અને જે આપણે લોટ શેક્યો તો એને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. તો સારી રીતે મિક્સ કરી દો, પછી તમને દેખાડું. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે એટલે હવે આપણે જે ટોપરાની છીણ રાખી હતી એ ટોપરાની છીણ આપણે ઉમેરવાની છે. તો અહીંયા મેં ટોપરાની છીણ ઉમેરી દીધી છે. તમે જોઈ શકો છો કે આટલી મેં ટોપરાની છીણ લીધી હતી, અડધો વાટકો ભરીને મોટી સાઇઝનું થોડું નોર્મલ. હવે આને પણ આપણે મિક્સ કરી દેવાનું છે સારી રીતે. ઘી જરૂર પડે તો ઘી પણ એડ કરતું જવાનું છે, કારણ કે ટોપરાની છીણ છે એ ઘીને એબ્ઝોર્બ કરે છે એટલા માટે. હવે અહીંયા જે આપણે ડ્રાયફ્રૂટ્સ હતા એ જેનો આપણે પાવડર બનાવ્યો હતો અધકચરો, એ પાવડર એડ કરી દેવાનો છે ડ્રાયફ્રૂટ્સનો અને આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જે કિસમિસ હતી એ પણ આપણે હવે એડ કરી દેવાની છે, કિસમિસ એડ કરી દેવાની છે.
હવે અહીંયા આપણે ગોળ એડ કરવાનો છે. જે મેં એક વાટકો ભરીને ગોળ રાખ્યો તો એ ગોળ મેં અહીંયા એડ કરી દીધું છે. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. બધું પહેલાં તો સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે જે મસાલો હતો એ મસાલો અહીંયા આપણે એડ કરી દેવાનો છે. આ સાઈઝનું પેકેટ હતું બત્રીસા પાવડરનું, તો આખું પેકેટ મેં અહીંયા એડ કરી દીધું છે બત્રીસા પાવડરનું. અને આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે સાકર હતી એ સાકર હું અહીંયા એડ કરું છું. અહીંયા મેં એક વાટકી સાકર એડ કરી છે. તમે જોઈ શકો છો કે અહીંયા મને થોડી ઓછી સાકર લાગી એટલે મેં અહીંયા થોડી એડ કરી છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને મિક્સ થઈ જાય પછી આપણે એમાં ખસખસ એડ કરવાની છે. તો અહીંયા મેં બધી ખસખસ એડ કરી દીધી છે અને થોડી રાખી છે ગાર્નિશિંગ માટે. અને હવે જે આપણે મેથી રાખી હતી ને એ મેથી આપણે એડ કરી દેવાની છે. જે પલાળેલી મેથી હતી ને એ, તો અહીંયા મેથી આપણે એડ કરી દેવાની છે અને આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે મેં એક થાળી લીધી છે. થાળીમાં અહીંયા મેં ઘીથી ગ્રીસ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને જે આપણે જે ગુંદપાક બનાવ્યો છે એ ગુંદપાક આપણે અહીંયા એડ કરી દેવાનો છે. તો અહીંયા હું ગુંદપાક એડ કરી રહી છું, તમે જોઈ શકો છો. વાટકીથી આપણે આ રીતે સેટ કરી દેવાનું છે. વાટકીથી સેટ કરી દેવાનું છે. પછી હું તમને દેખાડું. અહીંયા મારે બે થાળી ભરીને ગુંદપાક રેડી થયો છે, માત્ર ને માત્ર આટલી સામગ્રીમાં. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ બચાવીને રાખ્યા હતા ને એનાથી આપણે ગાર્નિશ કરી દેવાનું છે. અને હવે આપણે ટોપરાની છીણ એડ કરી દેવાની છે ગાર્નિશિંગમાં. એકદમ સવારે પ્રોટીન મળે એવું આપણો ગુંદપાક રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે હવે બે થાળી ભરીને મારો ગુંદપાક છે એ રેડી થઈ ગયો છે. હવે હું આમાં કાપા પાડી દઈશ. કાપા પાડીને પછી આપણે આને કલાક માટે સેટ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કાપા પાડ્યા છે. અહીંયા તમે સ્ક્વેર શેપ આપી શકો, ડાયમંડ શેપ આપી શકો, પછી લાડુ પણ વાળી શકો છો. મેં અહીંયા થોડા લાડુ પણ વાળ્યા છે, હું તમને દેખાડીશ. તો હવે આને આપણે કલાક માટે સેટ થવા દેવાનો છે. કલાક પછી દેખાડું. હવે કલાક થઈ ગયો છે અને આપણો જે ગુંદપાક છે એ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરી દઈશું. જુઓ કેટલો સરસ એવો આપણો ગુંદપાક રેડી થયો છે. અહીંયા મેં તમને લાડુ મેં કીધું હતું ને બનાવ્યા છે. તમે જોઈ શકો છો કે કેટલા ટેસ્ટી, હેલ્ધી અને મસ્ત એવો આપણો ગુંદપાક રેડી થયો છે. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.